હલ્દી ઘાટી કહેવાય આને, હલ્દી ઘાટી. સ્ટાઇલમાં ફોટા પાડે. બે હા વહી જાજો ને આવી જાવ હમ હમતા. હાલો, હલ્દી ઘાટી જોઈ લીધી, હવે જાય નાથદ્વારા આપણે. આ રહ્યું ચાલુ જ છે જો. આ જગ્યા જગ્યામાં ફેર પડે. આબુ ન્યા ગયા હતા ને, ત્યાં દારૂ માથે દારૂ, બિયર માથે બિયર. ને આ જો મહારાણા પ્રતાપની ભૂમિ ઉપર આવ્યા ને એટલે ગુલાબ જળ જ ચડે હો. જડે એમ કહું, ચડે નહીં, જડે જડે છે ને. એટલે આવો ને.
પણ ગુલાબ જળની
હા જો નેચરલ શરબત મિલતા હે, ગુલાબ જળ. એટલે અહીંયા આવો ને એટલે આ ભલે આબુ જાવ પણ છેલ્લે હલ્દી ઘાટી તો આવ જો જ અહીંયા મહારાણા પ્રતાપે નેચરલ ગુલાબ જળ સ્વાદ એવો તમને ચખાડે પેલા પછી તમને દે.
નેચરલ હોય ગુલાબ.
હાલો હવે નાથદ્વારા જવાનું છે. નાથદ્વારા હવે ક્યારે આવે જાડુ હે નહીં, ત્યાંથી નવ કિલોમીટર થાય ખાલી.
ભાઈ આમાં તો અઢાર આવ્યું.
રસ્તા પણ એવા છે ને.
ડબલ હે ડબલ.
એ આવ્યો.
કરણ, આમાં અઢાર આવ્યું.
હાલો અહીંયા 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 લઈ લ્યો,
હમણાં મળ્યું લાગે.
અહીંયા ઉપર રાખી દ્યો. હા ન્યા આ જો ને મન ફાવે એમ આવે, ઉડાડીને વહી જાય. જીવે હે?
પાણી નાખ દે ને પીવે તો. પાણીની બોટલ લેતા આવજે.
પાણી લઈ લે તો. આ પકડો, હમણાં જોવા દ્યો. અહીંયા આવે હૃદય એનું.
પીવે હાઈટકું નથી થયું હજી, નકર તો ઓલું હાઈટકું થઈ જાય. પાણી પાણી છાંટજો નીવડું.
પાણી લઈ લે.
લે પકડો. શું છે? ગયું?
બંધ થઈ ગયું હોય લગભગ.
એ છાંટજો ને પાણી
ના ના, ગયું હો,
એ એમ નહીં લાય,
મોઢામાં છટાય.
ગયું ગયું.
મોઢા મોઢામ સાઈડ,
આમાં આ ઓલો ફુવારો આવે છે.
કેનો તારો ફોન તારી
આગળ આગળ.
મોઢામ સાઈડ, અહીંયા અહીંયા મોઢામ મોઢામ નાખ.
પાસે
ગયું ગયું. ના તોય હાલે,
આંખમાં મારું, આંખમાં
મરી જ ગયું.
મરી ગયો. આપણે ઓલા ટાઈગર ને આવું થયું હતું કા, પણ આના પગ કા ટાઈટ નથી થયા,
પગ નથી હો હજી.
ઈ જ કહું હું હજી. લે તો
કરો ને, મહેનત કરો ને, આમ દબો ને કઈ
નકર આપણે તો લાકડા થઈ ગયા હતા.
હા, પગ આમને હતા એના.
થાય તો.
દબાવો તો જીવે તો
બહાર નીકળે પાણી.
ના, એ લોહી નીકળે છે.
લોહી ઓમ નીકળે. આવી ગયું હોય ને મોઢું જો ને.
ટાયરમાં દબાઈ ગયું મોઢું.
હમ
આ રહ્યો શ્વાસ તો હે હવે, આ રહ્યો જો, તો જ ફુગા થાય ને નાકમાં.
નાકમાં,
દે નાકમાં
પગ આમ કરતો
કાનમાંથી લોહી નીકળી ગયા છે.
અવાજ નીકળે છે,
ના વા થાય.
હૃદય નહીં હોય એનું. જીવી જાય તો સારું. મોઢામાં પાણી નાખ, નાકે નહીં, નાકે ભરાઈ જાય,
પૂરું થઈ ગયું.
અંદર પાણી જાય ને
કાનમાંથી ને નીકળી ગયું.
કાનમાંથી નીકળી ગયો. અહીંથી જ દબાવી નાખ્યું બિચારાને. આ જો ને મન ફાવે એમ હો. હાલો હાલો, ભગવાન ની
નોરે જાજા હો આને.
હમ.
આત્માને શાંતિ દે ને સારો અવતાર દે. બસ રેવા દે હવે.
એકમાં ચાર ને બે છ, છ દુ બાર, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ, બાવીસ નોર વાળું હે. આવું ભાઈ ગયા જ ભાઈ.
હાલો, એનો સારો અવતાર આવવાનો છે.
શ્વાસ નથી હવે આવતો, નાકમાંથી જ લોહી નીકળી ગયા હે.
હમ હાલો, નાથ દ્વારાની બજારમાં એન્ટ્રી થઈ ગઈ છે હવે.
નાકમાં લોહી.
અંદર ગાડી પાર્કિંગ કરી અને હવે અહીંથી ઉપર આવેલું જવાનું. જો આ આમાં એન્ટ્રી થાય, આમ ઉપર ચડવાનું. નાથ દ્વારાની ગલીઓ આમ તો જો ઊંચું ઊંચું ઊંચું. ટોપ ફ્લોર ઉપર છે ને કેવી મજા આવતી છે. અહીંયા રૂમ રખાય જો આમાં ઉપર જોવાની મજા આવે. નાથ દ્વારા પ્રવેશ દ્વાર આવી ગયો ગેટ. હાલો, વાહ, પી ગઈ બધું પૂરું. જોયું, ફટાફટ જ્યુસ પી ગઈ.
હે હજી
જો હવે નાસ્તો ચાલુ કર્યો છે, ભૂખા થયા છે તો આ જો આ પડીકા, આ પડીકા અમારા જીનલ ભાભીના.
પાણી જ રાખ.
હવે છ સાત વાગ્યા લગીનું છે ટેકો હે.
હે, છ સાત વાગ્યા લગીનું ટેકો છે. હાલો, નાથ દ્વારા દર્શન કરીને બહાર નીકળી ગયા. અંદર કેવું સેટિંગ સંગ્રામ કેતો?
મારે રહી ગયો.
હે, રેગ્યુલર લાઈનમાં ઉભા રહ્યો તો એમને એમ દર્શન કરવાના, બાકી વીઆઈપીમાં જાવ તો પર પર્સન પચાસ રૂપિયા સો રૂપિયા એવી બોલી હાલે. દર્શન કરવામાં ત્યાં લાઈન હે તો વીઆઈપી થઈ ગયા. એટલે રેગ્યુલર લાઈનમાં જ ઉભા રહીને જવાનું. અને જો ચીકુ શેક મગાવ્યો હે, હવે આવે એટલે જોઈ લે. એક મગાવ્યો ટેસ્ટિંગ કરવા, બહુ ભાવ્યો. હજી પાછા બે મગાવ્યા હે. અને પછી ડાયરેક્ટ અહીંથી ખચકાવી રાજકોટ, બરોબર ને? પછી ક્યાંક જમવા ઉભા રહીને રસ્તામાં હવે દેખાડશે.
હાલો, રિટર્ન ટુ રાજકોટ હો.
જોઈ લ્યો ગુફા કેમ છે બાકી.
ટનલમાં એન્ટર થઈ ગયા એ ઉદયપુર વાળી ટનલમાં. રિટર્ન ટુ રાજકોટ. હવે જઈ ઘરે, બધું ફરી લીધું, મસ્ત મજા આવી ગઈ. દેખાડ દે, બધાને થકવી દીધા જો.
જીનલ નથી થઈ ગયો આ બે માં પૂરું.
હા, એ હજી નથી થઈ ભાઈ. હા, બધાય બાકી ફૂલ મોજ કરી, એને જાગી.
અમે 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 તઈને જ જાગવામાં છીએ.
અને બાકી એ કેટલું સંગ્રામ દેખાડ દે, કેટલું બાકી છે આપણે અહીંથી ઘર
Are you
કેટલા કિલોમીટર?
ચાર વાગે સાડા ત્રણે પહોંચશું. હાલો પછી મહિલા.
હાલો, અમે પહોંચી ગયા છીએ. જો ક્યાં પહોંચ્યા? ક્યાંય નથી પહોંચ્યા, વોશરૂમ આવ્યા છે. તો એકસો ને ત્રીસ કિલોમીટર હાલી ગયા છે ને હવે લીધો છે હોલ્ડ. આ છે Ahmedabad Udaipur highway, national highway. અને અમે નીકળ્યા હતા હલ્દી ઘાટીથી. હલ્દી ઘાટી નાથદ્વારાથી નાથદ્વારાથી ટોટલ થાય છે પાંચસો ને ત્રીસ કિલોમીટર રાજકોટ. ત્યાંથી એકસો ને ત્રીસ કિલોમીટર કાપી નાખ્યું ને હવે એકસો ત્રીસ કિલોમીટર પછી હોલ્ડ લીધો છે. આ ટોલ ટેક્સ છે. જો કેવા ચડિયું પહેરી પહેરીને જાય છે, ઠંડી નથી લાગતી. હવે હે ચારસો કિલોમીટર બાકી છે હજી, નોન સ્ટોપ જવાનું છે રાજકોટ. એટલે હોલ્ડ હોલ્ડ તો લેહી અને હવે ક્યાંક આગળ જમવા ઊભું રહેવાનું છે. સારું જમવાનું મળે ને તો એ ગોતવાનું છે જમવા. એ ભાઈ આવા દે, આવા દે, પાસવર્ડનાથ આવા દે, માથે ચડાવી લાગે છે આને તો. જો હાલો સંગ્રામભાઈ, હાલો હાલો, બધા બેહી ગયા કમ્પ્લીટ. જ્યાં અમારી આખી ગેંગ આવી ગઈ. હવે બધા જાય ગાવ, બાકી હુતા હતા બધાય. અને હવે અમે નીકળી ધીમે ધીમે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારે લેવલ નથી આવતું,
તાર લેવલ નથી આવતું?
મારે એસી લેવલ મારે ઉપર કરવા, હા નથી ફાવતું મને ટાઈટ હોય.
લેવલ કર, લેવલ કર, સેન્ટ્રલ ફિટ કરી દે તું એક કામ. હવે રહ્યું છે ત્રણસો ને પંચ્યાસી કિલોમીટર અને આ જોવો કેટલા સાત કલાક જેવો રસ્તો બાકી છે રાજકોટ જવામાં. રસ્તામાં જાતા જાતા રાજભા ગઢવીના ડાયરા સાંભળી નાથદ્વારા ગયા તા, એનો ઇતિહાસ સાંભળવા હાટુ. એનો ઇતિહાસ જોવો, ખાલી સાંભળો તમે એકવાર. કે હે રાજભા ગઢવી.
सुन लो, मैं राणा राज सिंह प्रतिज्ञा करता हूं कि जब तक मेरे एक लाख राजपूतों के सर नहीं कट जाते तब तक ये मूर्ति को कुछ भी नहीं होगा। मैं वचन देता हूं, मैं राणा राज। આજે દુઃખ થાય આ બધા વાંચી ત્યારે આહુડા પડી, હું રોયેલો છું એકલો આ વાંચતા વાંચતા. આવી અનેક ઘટનાઓ છે, તમે જુઓ તો ખબર પડે કેવા હીરો થયા છે. બધાને ભૂલીને નીકળું.
અમદાવાદ હાઈવે ઉપર છી અને હવે ઊભા રહ્યા છીએ ડીઝલ પુરાવા. ડીઝલ પુરાવ્યું, હવે જોઈએ આગળ જરૂર પડે છે કે નહીં.
બાકી આપણે ફૂલ ટાંકી કરી હતી, જો તમને દેખાડી દઉં. રાજકોટથી નીકળ્યા હતા ને ફૂલ ટાંકી કરી હતી. ક્યાં ગઈ ચાવી? અરે ચાવી આડાવરી થઈ ગઈ.
હે?
ચાવી આડાવરી થઈ ગઈ.
એટલે
હાલો જો ફૂલ ટાંકી કરી હતી અને આ કેટલી આવેલી ગાડી, હાલે ફોકસ કર, આઠસો ને અડતાલીસ કિલોમીટર આવેલી છે ફૂલ ટાંકીમાં. અને લાઇટ આવીને આપણે તરત નખાવી દીધું છે હજારનું. હવે જોઈએ આગળ જરૂર પડે છે કે નહીં પુરવવાની, ત્યાં લગી. હવે કેટલું, ત્રણસો હે ને, હવા ત્રણસો, ત્રણસો કિલોમીટર હે. હવે આગળ જોઈએ જરૂર પડે છે કે નહીં. અને હજી જમવાનું બાકી છે, ક્યાંક જમવાનું ગોતવાનું હોય. હાલો.
આમાં ચેક પુલ ઉપર ચડાવવાની.
અને બાકી અમે તો એ રાજભા ગઢવીના ડાયરા સાંભળતા સાંભળતા જાય છીએ, મસ્ત મજા આવે હો. બાકી ઓલા હિન્દી ગીત સાંભળો ફિલ્મના ફદુડી વાળા, એના કરતા તો ડાયરા સાંભળો, ઇતિહાસ સાંભળો તો ખબર પડે.
આમ આમ આમ.
આમ ક્યાં જવા દેશ? આમ એ.
હાલો હાલો, રાતના વાગ્યા છે ચાર ને વીસ અને ચાર ને વીસે આપણે રાજકોટ ઘરે પહોંચ્યા. આપણી ટ્રીપ થઈ છે અગિયારસો ને એક્યાસી પોઈન્ટ પાંચ, એટલે અગિયારસો ને બ્યાસી કિલોમીટર ટોટલ આપણે રેખડા. ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે ભાગી આપણે ઉપર ઘરે. અને જોઈ હેરિકને ત્રણ દી પછી મળશે, એટલે હેરિકભાઈ હવે અમારા હું ઠેકડા ચડે છે ને ઠેકડે ઠેકડ એ જોવાનું હોય. હવે ઉપર જઈને હાલો હેરિકભાઈના રિએક્શન જોઈએ આજ તો. એ અહીં શું કરે છે મારો દીકો? ઓહો હો, એ લે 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 લે, હાલ આમ, હાલ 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 હાલ, જલ્દી હાલે હાલે, જો તારા હાટું ચોકલેટ લઈ આવ્યો. હાલ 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 હાલે, અહીં આવ, હાલ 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 હાલ, જલ્દી હાલ હાલ જલ્દી. બહાર નીકળી ગયો તો જો તો. હાલો હાલો હાલો, મારો દીકો, હાલો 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 હાલો. શું છે હે? કેમ ઠેકડે છેડો હો? ક્યાં હતો આટલા દી? હે, કેમ દેખાતો નહોતો? હા મારો દીકો, ઓહો, હમ હમ. હે જોયું અમારે હેરિકનો હરખ? હમ લે ગાંડો, હા હું ગીલે બધું હું ગીલે, ક્યાં ગયો તો ને હું કર્યું ને હું નહીં ને. હા તાઈ હા મમ્મીને હેરાન કરી નહીં ખાશે બધાય. ટેણી આવે લે. જય માતાજી. વાહ થઈ ગયું, જો નવું નવું સ્વેટર પહેર લીધું. વાહ. હાલો હવે ત્રણ દીની જર્ની અમારે અહીંયા પૂરી થઈ છે અને હવે જય માતાજી.